આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ દશેરાના તહેવાર વિશે, જે અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે અને અધર્મ પર ધર્મના વિજયનો ઉત્સવ છે. તો આ પવિત્ર દિવસે રાવણના પુતળાનું દહન કરી અને મીઠાઈઓ વેચી દશેરાની ઉજવણી કરવામાં આવે છે, જે એક દરેક સત્ય, ધર્મ અને નૈતિક મૂલ્યોનું પર્વ છે. તો આજે આ પર્વનું પૌરાણિક મહત્વ, વિજયાદશમીની કહાની અને તેમની આધ્યાત્મિક સંદેશની ઝાંખી કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. વિજયાદશમી એક એવો તહેવાર છે જે સત્ય પર જ વિજય આપે છે અને તેટલું જ એવું છે કે નવું વોટ્સઅપ સ્ટેટસ રાખો અને બધા કેમ તરત જ લાઈક અને કમેન્ટ કરતા રહે, તેમ આ તહેવારમાં પણ ભગવાન રામે રાવણને મટાડી દીધો છે અને તે તો જાણ્યો જ છો. પણ આજે તો આપણામાં દરેકના અંદર એક નાનો રાવણ છુપાયેલો હોય છે, જે દશેરાએ આપને યાદ અપાવે છે કે નાના રાવણને પણ સમયસર દહન કરવું જોઈએ, જે ખૂબ જ જરૂરી છે. જેને લઈને વિગતવાર વાત કરીએ તો આજે દશેરાનો તહેવાર છે અને દર વર્ષે અશ્વિની મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિએ ઉજવવામાં આવે છે અને જેને વિજયાદશમી પણ કહેવાય છે. તો માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો પરાજય કર્યો હતો અને સાથે જ દશેરાની ઉજવણી અધર્મ પર ધર્મની વિજયના દિવસ તરીકે પણ કરવામાં આવે છે. તો મહાકાવ્યોમાં એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન રામ અને તેમના સાથીઓ રાવણ સાથે યુદ્ધ કરે છે અને ત્રેતા યુગમાં રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું, જેના કારણે ભગવાન શ્રી રામે વાનર સેનાની સહાયથી લંકા પર ચડાઈ કરી 10 દિવસના યુદ્ધ અને આ પછી દસમીના દિવસે રામે રાવણનો સંહાર કર્યો અને ત્યારથી દશેરા સત્યની જીત અને નૈતિક મૂલ્યોના પર્વ તરીકે ઉજવવામાં આવે છે. તો વિજયાદશમીની શક્તિ ઉપાસનાનો તહેવાર છે. શક્તિનો અર્થ છે બળ, સામર્થ્ય અને પરાક્રમ. તો દરેક વ્યક્તિ પોતાની શક્તિનો ઉપયોગ જુદી જુદી રીતે કરે છે. દુર્જન વ્યક્તિ જ્ઞાનનો ઉપયોગ વ્યર્થ વિવાદ અને ચર્ચામાં કરી નાખે છે. તો સનાતન ધર્મમાં પણ તહેવારોનું ઘણું મહત્વ હોય છે, ત્યારે દશેરામાં પણ ધાર્મિક મહત્વ ઉપરાંત અનિષ્ટ પર સારાની, અસત્ય પર સત્યની અને અન્યાય પર સચ્ચાઈની જીતની ઉજવણી કરવાનો સમય છે. તો આ મૂલ્યોના તમામ મહત્વ પ્રતિબિંબિત કરવાનો છે અને તેમના અનુસાર આપણા જીવન જીવવાનો પણ એક બૌદ્ધિક સ્વરૂપે ધારણ કરવાનો છે. તો અત્યારની વાત કરીએ તો ગામો અને શહેરોમાં જાહેર મેદાનોમાં ભવ્ય રીતે રાવણના પૂતળા તૈયાર કરવામાં આવે છે અને આ પૂતળા સામાન્ય રીતે ખૂબ જ મોટા અને ઊંચા હોય છે અને આ સાથે જ તેમાં ફટાકડા, રંગબેરંગી વસ્ત્રો, શસ્ત્રો સાથે શણગારવામાં આવે છે અને દશેરાના દિવસે સાંજ પછી મોટી સંખ્યામાં મેળાવડા જેવી ઉજવણી સાથે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે અને જ્યાં હજારો લોકો એકઠા થાય છે અને રાવણ દહન એ અહંકાર અને અંધકાર પર સત્ય અને ધર્મના વિજયનું પ્રતીક છે. તો આ પૂતળાનું દહન કરવામાં આવે છે ત્યારે ફટાકડાના ધડાકા, આકાશમાં તેજસ્વી પ્રકાશ ફેલાય છે અને બાળકોથી લઈને વૃદ્ધો સૌ કોઈ ઉત્સાહમાં ભાગ લે છે. તો આજના સમયમાં ટેકનોલોજીના આધારે પણ દહન વધુ ભવ્ય બનાવાય છે, જેમાં લાઇટિંગ, લેઝર શો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સામેલ કરવામાં આવે છે. તો આ તહેવાર રાક્ષસ રાવણ રાજાના અહંકાર અને અધર્મ પર ભગવાન રામના ધર્મ અને સત્યના વિજયની ઉજવણી કરે છે અને તહેવારના દિવસે રાવણ અને તેમના ભાઈ મેઘનાદ અને કુંભકર્ણના શિલ્પોને જાહેર ચોકમાં પૂતળા દહન પણ કરવામાં આવે છે, જેને અનિષ્ટ પર સત્યની જીત અને દુષ્ટ શક્તિઓના વિનાશનું પ્રતીક પણ ગણવામાં આવે છે. તો દશેરા એ પારિવારિક મેળાપ અને ઉજવણીનો એક સમય અને આ પર્વના નિમિત્ત રૂપે લોકો ભેટ, મીઠાઈઓ અને સ્વાદિષ્ટ વસ્તુઓની આપલે કરે છે અને સારા નસીબ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીંયા આપવામાં આવેલી માહિતી અલગ અલગ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.